કાલે સરકારે દસ હજાર કરોડની પેકેજ જાહેરની જાહેરાત કરી છે. આપના માધ્યમથી હું કહેવા માગું છું, કોઈ પણ સ્પષ્ટતા નથી, કોઈ ક્રાઇટેરિયા નક્કી કરેલ નથી કે ખેડૂતોને કેટલા ખેડૂતોને આવરી લેવામાં આવશે, કેટલા જિલ્લાઓને આવરી લેવામાં આવશે, કેટલા તાલુકાને આવરી લેવામાં આવશે. માત્ર આવી જાહેરાતો હંમેશા આ સરકાર કરવામાં ટેવાયેલી છે અને જે દસ હજાર કરોડની જે જાહેરાત કરી છે, આનાથી ખેડૂતો બેઠા થાય એવી કોઈ શક્યતા નથી. સરકાર કેટલાક રજિસ્ટ્રારોને કહીને સહકારી ક્ષેત્રના કેટલાક આગેવાનો, કેટલાક નોકરિયાત વર્ગો, કેટલાક એપીએમસીના લોકોને પ્રેશરાઇઝ કરીને આ બજેટને આવકારી રહ્યા છે. ખેડૂતો આનાથી કેટલાય સહકારી ક્ષેત્રના આગેવાનો એવું કહી રહ્યા છે કે આ બજેટથી ખેડૂતો છે ને ઊભા થઈ શકશે. આ બજેટ દસ હજાર કરોડની જે જાહેરાત કરી છે, ગુજરાતની અંદર ચોપન લાખ ખેડૂતો છે. કોઈ સ્પષ્ટતા નથી કે આમાં આ બજેટમાં કોને આપવામાં આવશે, કેને નહીં આપવામાં આવે, એના ક્રાઇટેરિયા શું હશે. અને મને એમ લાગે છે આ બજેટમાં માત્ર ને માત્ર જો દસ હજાર કરોડની જે વાત કરી છે એમનો હિસાબ કિતાબ કરીએ તો લગભગ બારથી પંદર હજાર રૂપિયા એક કિસાનોને આપવામાં આવે. એટલે આવા ટુકડાઓ ફગાવીને કિસાનોને મોટું નુકસાન થઈ ગયું છે. ત્યારે હું સરકારને આપના માધ્યમથી કહેવા માગું છું કે જો તમારે આપવું હોય તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ થયા પછી સરકાર, કેન્દ્ર અને રાજ્યની સરકાર પ્રીમિયમો આપતી હતી, એ પ્રીમિયમોના કરોડો રૂપિયા બચ્યા છે, એમનો કરોડોમાં આંકડો છે. જો ખેડૂતોને આપવું હોય, મસ્કરી ખેડૂતોની ન કરવી હોય તો આપના માધ્યમથી સરકારને કહું છું, ખેડૂતોનું ત્રણ લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ છે એ તાત્કાલિક ધોરણે માફ કરવું જોઈએ, તો આ ગુજરાતનો ખેડૂત અને કચ્છનો ખેડૂત બેઠો થશે. બાકી કચ્છની અત્યારે જે સ્થિતિ છે, વરસાદ લગભગ દિવાળી પહેલાં એક મહિનો એટલે સંપૂર્ણ ખેડૂતોને નુકસાન થયું છે અને કચ્છમાં અઢાર હજારથી વધારે હેક્ટરની અંદર દાડમ વાવેલા છે. દાડમવાળા ખેડૂતોએ એક લાખથી કરીને દોઢ લાખ રૂપિયા એકડમાં ખર્ચો કરી નાખ્યો છે. અત્યારે એમને રોવાનો વારો આવ્યો છે. એટલે સરકાર હવે કોઈ ટુકડો નાખે અને આ ખેડૂતો બેઠા થાય, એટલે ખેડૂતોની મસ્કરી કરવાનું બંધ કરે. આ જગતનો તાત છે, જગતનો બાપ છે, આ ભારત દેશનું કિસાનો હૃદય છે. આ હૃદયને જો ધબકતું કરવું હોય, અમે માંગીએ, કિસાનો શા માટે માંગે છે? કિસાનોને સ્વામીનાથન કમિટીના પ્રમાણે એમને ભાવ આપી દો, અમારા જે ભાવ છે એ આપી દો, પછી તમે પ્રજાને ખરીદીને મફત ખવડાવજો, અમને વાંધો નથી. અમને કોઈ સબસિડી માંગવાનો શોખ નથી. આ જગતનો તાત, જગતનો બાપ, અમે માંગવાવાળા નથી, અમે તો આપવાવાળા છીએ. છતાંય અમને માંગતા કરી દીધા છે. એટલે કોઈ મહેરબાની સરકાર ન કરે કિસાનો માટે અને આપવું હોય તો સ્પષ્ટ કિસાન સંઘની માંગણી છે, ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ માફ કરે. બાકી આવી વાહિયાત વાતો કરીને સહકારી ક્ષેત્રાઓને કેટલાક રજિસ્ટ્રારો ફોન કરીને દબાવીને જે વિડીયા બનાવે છે એ મહેરબાની કરીને આ દેશના કિસાનો સાથે આવો દ્રોહ ન કરે એવી હું આપના માધ્યમથી વિનંતી કરું છું. નહીં તો આવનારા દિવસોમાં એમના સામે પણ હિસાબ કિતાબ કરવો પડે તો આ દેશના કિસાનો કરશે.